જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સર્વોપરી નિશ્ચય કે ભગવાનનો દ્રોહ ન થાય, ભગવાન કેવી રીતે રાજી થાય, તે બે ત્રણ વચનામૃતમાં પ્રમાણ આપણે લઈને વાત કરવાની છે. તેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્પષ્ટ રીતે કીધેલું છે કે ભગવાનને જગતના કરતા હરતા ન માને અને જગતના કરતા હરતા કાળ, કર્મ, માયા, સ્વભાવ આદિકને માને તો ભગવાનનો દ્રોહ કર્યો કહેવાય. આવા શબ્દો ભગવાને વાપરેલા છે. અમુક વચનામૃતમાં ભગવાન નાસ્તિક તરીકે કેને કહે છે કે ભગવાનને જગતના કરતા હરતા નથી માનતા, તેને કે નાસ્તિક જાણવા એમ કે. તો અમુક વચનામૃતમાં ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે આવા જે ભગવાનને કરતા હરતા નથી માનતા તેને પંચ મહા જે પાપ કીધા, બરાબર, તે પાપ એના કરતાં અધિક પાપી જાણવો, ચાંડાલ જાણો. આવા બધા ભગવાન શ્રીજી મહારાજે મોટા દોષો આરોપણ કરેલા છે કે જેઓ ભગવાનને જગતના કરતા હરતા નથી માનતા. તો ભગવાન શ્રીજી મહારાજનો જ્યાં લગીન પરિપક્વ નિશ્ચય ન થાય ત્યાં લગીન પરમાત્મા પાસે આપણે પહોંચી ન શકીએ, નિર્વાદ બાબત છે. આજે સર્વોપરીના નામે જે અવતાર ખંડન બંડનની જે બધી ટોળકીઓ સંપ્રદાયની અંદર જામી ગયેલી છે, સંપ્રદાયની બહારની અંદર, તે મોટે ભાગે આવા વચનામૃતો ઉપર પ્રકાશ પાડતી જ નથી, બરાબર, કારણ કે એ લોકોનો વિષય નથી. હવે આ જે વસ્તુ છે તે ખાસ કરીને જોઈએ તો વ્યાસ સૂત્રની અંદર આની વિગતવાર ચર્ચા કરવામાં આવી છે, આનું ખંડન પણ કરવામાં આવેલું છે. આનું વિગતથી ભગવાન વેદ વ્યાસે વ્યાસ સૂત્રની અંદર આનું ખંડન કરેલું છે અને ભગવાન વેદ વ્યાસે તો ત્યાં લગીને કીધેલું છે કે જગતની ઉત્પત્તિ સ્થિતિને જે પ્રલય કરે, બરાબર, જે જગત વ્યાપાર જે મુખ્ય કારણ છે તે જ ભગવાનનું અસાધારણ લક્ષણ કીધું. એટલે કે જગતની ઉત્પત્તિ સ્થિતિના પ્રલય જે કરતું હોય એને જ પરમાત્મા તત્વ જાણવું હોય કે એ જ સર્વોપરી તત્વ છે. આને સર્વોપરી નિશ્ચય કહેવાય, બરાબર. ભગવાન સ્વામિનારાયણ જે આ બધી વસ્તુ કહે છે તો એની વિગતવાર આપણે ચર્ચા કરીશું. ત્યાર પહેલાં આપણે થોડું એક વસ્તુ સમજીએ કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી સોની અંદર સ્પષ્ટ લખેલું છે કે આપણું આધ્યાત્મિક શાસ્ત્ર કયું, તો ભગવાન શ્રી રામાનુજાચાર્યનું ગીતા ભાષ્ય અને વ્યાસસૂત્ર ઉપરનું શ્રી ભાષ્ય, એને મુખ્ય આધ્યાત્મિક શાસ્ત્ર કીધેલું છે. એની ઉપર જે વ્યાસસૂત્ર ઉપર આપણા સંપ્રદાયને પણ મહાન વિદ્વાન સંત ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીએ ટીકા ભાષ્ય કરેલું છે. એની અંદર જે જગતનું ઉપાદાન કારણ, નિમિત્ત કારણ, સહકારી કારણ, આ ત્રણ કારણોની વાત કરેલી છે. તો આ કારણો કોને કહેવાય અને ભગવાન સ્વામિનારાયણ પણ આ જે વેદાંતના શબ્દ છે તે ત્યાં ત્યાં પ્રમાણે જે પ્રમાણે વાપરેલા છે તે પણ આપણે એની વિગતવાર ચર્ચા કરીશું. એટલે ભગવાનને વેદાંત શાસ્ત્રની અંદર અભિન્ન નિમિત્તો ઉપાદાન કારણ તરીકે કીધેલા, એટલે કે જગતની ઉત્પત્તિ સ્થિતિની અંદર જે ઉપાદાન કારણ, નિમિત્ત કારણ, સહકારી કારણ, ત્રણે ત્રણ ભગવાનને આપણા વિશેષતા દ્વૈતીઓ માને છે, બરાબર? ને એ જ વસ્તુ આપણા ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી પણ એને એનો સ્વીકાર કરેલો છે. હવે આપણે સરળતાથી એક ઉદાહરણ દ્વારા સમજીએ તો માટી એટલે કે કુંભાર હોય તો માટી લઈને એની ચાકડા ઉપર આખું માટલું ઘડે છે, તેની અંદર માટી લેવામાં આવે છે, માટીને પાણીમાં પલાળવામાં આવે છે, માટી થોડી નરમ હોય તો એ ચાકડા ઉપર એને મૂકી અને લાકડી આદિની મદદથી એનો જે કુંભાર છે તેના આખો ઓપ આપે છે. એ માટલું તૈયાર થાય પછી એને અગ્નિની અંદર શેકીને એને પાકી પાકું કરવામાં આવે, બરાબર? એટલે આની અંદર જે માટી આવે છે તો એને ઉપાદાન કારણ તરીકે કહેવામાં આવે છે, અને જે નિમિત્ત જે કુંભાર છે તે નિમિત્ત બન્યો, અને સહકારી કારણની અંદર જે ચક્ર અને દંડ આદિક જે આવે છે તો એને સહકારી કારણ તરીકે કહેવામાં આવે છે. એટલે કે માટી છે તે તે જ ઘડા રૂપે અથવા કોળિયા રૂપે, દીવા રૂપે, દીવાનો જે કોળિયો બનાવવામાં આવે છે. આજે તો બધું માટીની ચલણ બંધ થઈ ગયું, પણ અત્યાર દરેકના ઘરે માટલા તો માટીના હોય જ છે. તે મટકું જે બનાવે છે એ માટીનું હોય, તે માટીમાંથી જ એનો આકાર આપી અને માટલું બનાવવામાં આવે છે. એટલે માટલું તો કેવું હોય છે? નિર્જીવ હોય છે, બરાબર? એની અંદર આત્મચેતન તત્વ હોતું નથી. એને બનાવનાર કોણ હોય છે? એક કુંભાર. તેને આપણે નિમિત્ત કારણ તરીકે કીધેલું કે જો નિમિત્ત કારણ કુંભાર ન હોય તો ક્યારે પણ આ ઉપાદાન કારણ શક્ય ન બને. અને એની અંદર પણ કુંભાર પોતાના હાથથી કે માટલું એમને બનાવી ન શકે, તેના માટે તેને વિવિધ સાધનો જોઈએ. કેવા સાધનો? તો ચાકડો, દંડ જોઈએ છે, બરાબર? પાણી આદિ જે જોઈએ છે તેને સહકારી કારણ તરીકે દર્શાવવામાં આવેલું છે. જગતની અંદર જોઈએ તો ભગવાન સ્વામિનારાયણે, ભગવાન શ્રી રામાનુજાચાર્યએ ત્રણ કારણની મુખ્ય ચર્ચા કરેલી છે. કયા ત્રણ જે મુખ્ય તત્વો તરીકે કારણ બોલાઈ ગયું, માફ કરજો, તત્વ ત્રણ તત્વ કયા છે? અનાદિ, આત્મા, પરમાત્મા અને માયા, બરાબર? તો આ ત્રણ તત્વ છે તે ભગવાન પોતે પરમાત્મા તત્વ છે, તે આત્મા અને માયા તેના શરીર રૂપ છે, બરાબર ને? ભગવાન એના શરીરી છે. તો પરમાત્મા પોતે પોતાના શરીર દ્વારા આ સમગ્ર જગતની ઉત્પત્તિ સ્થિતિના પ્રલયાદિક જે કરે છે તેના કર્તા હર્તા તરીકે ભગવાનને કીધા. આજે કાળ, કર્મ, માયા, સ્વભાવાદિક બધા જે છે તે સ્વતંત્ર રીતે જગતની ઉત્પત્તિ સ્થિતિ આદિ કરી શકતા નથી, પણ ભગવાનની આજ્ઞા કરીને પરતંત્ર રીતે કરી શકે, એમાં કંઈ શાસ્ત્ર બાદ આવતો નથી.
હવે આમાં થોડું ઊંડું ઉતરીએ પછી પણ આ જે કહેવાતા જે છ દર્શનો મુખ્ય થઈ ગયા, જે વેદાંત ભણે તો વેદાંતિઓએ છ દર્શનોમાં ભણવામાં જે બીજું દર્શન જે છે, બરાબર, પહેલું પૂર્વ મીમાંસા કહેવાય, બીજું ઉત્તર મીમાંસા કહેવાય છે. એ ઉત્તર મીમાંસા છે તે જ વેદાંત છે, બરાબર. પછી સાંખ્ય અને યોગ આવે, ન્યાય અને વૈશેષિક આવે. જે છ દર્શનો જે કીધા તેની અંદર જે બીજું દર્શન છે તેની અંદર આ બધી વાતો આવે છે મુખ્યત્વે. એટલે આ ઉપાદાન, નિમિત્ત અને સહકારી એ ત્રણ કારણો જે કીધા છે જગતની ઉત્પત્તિ, સ્થિતિના પ્રલયમાં, તો દરેક આચાર્ય થઈ ગયા તેને પોતપોતાના હિસાબે પોતપોતાના મતો રજૂ કરેલા છે. પણ ભગવાન સ્વામિનારાયણના મતે જગતની ઉત્પત્તિ, સ્થિતિના પ્રલય એ ત્રણે ત્રણ ભગવાનની આજ્ઞાથી જ ભગવાન સ્વયં જાતે જ કરે છે. જાતે એટલે કે પોતાના શરીર દ્વારા કરાવે છે, બરાબર. અમુક જે શાંકર મત છે તે બ્રહ્મની અંદર જ આ સમગ્ર વસ્તુ માને છે, તો કોઈ બીજા અલગ અલગ આચાર્ય થઈ ગયા તો પોતપોતાના હિસાબે એનો જે નિયમ સિદ્ધાંત છે તે રજૂ કરે છે. પણ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે જે ઉપાદાન, ઉપાદાન યાને કે આ જે સૃષ્ટિ કરવી તેના નિમિત્ત એક ભગવાન પોતે સ્વયં જાતે છે. પણ કેવી રીતે સૃષ્ટિ કરે છે? તો ભગવાન સ્વયં જાતે પોતે પોતાનું જે શરીર છે, કયું શરીર? તો માયા, બરાબર, માયા. હવે માયા સ્વયં એટલે કે જે માટી છે એ સ્વયં જાતે કંઈ પોતે ચાકડા ઉપર ચડીને જાતે કંઈ માટલું બની શકતી નથી કે દીવાનું કોળિયું બની શકતી નથી. એના માટે કોઈ એક સજીવ આત્મા કુંભાર આદિકની જરૂર પડે છે. તેમ જે માયા જે છે, માયા તત્વ પ્રકૃતિ જેને કહેવામાં આવે છે, જે ત્રણ ગુણવાળી ભગવાન શ્રીજી મહારાજે કહી છે, એ સ્વયં જાતે કાંઈ કાળે કરીને કે એના પરિણામે કરીને કંઈ જગતની ઉત્પત્તિ આદિ કરી શકતી નથી. તેને માટે એક ચેતન તત્વની જરૂર પડે છે. ચેતન તત્વ કોણ છે? તો પરમાત્મા સ્વયં જાતે છે. એ ભગવાન નિમિત્ત હોય. શ્રુતિની અંદર અને આપણા વેદની અંદર પણ લખેલું સ ઈક્ષત, એટલે ભગવાન જે જોઈ છે. વેદની અંદર બે મંતવ્ય છે. એક તો ભગવાનનું જોવું, પણ ખાલી ઈક્ષણ જે જોવું એ સંકલ્પરૂપી રહેવું, ખાલી ફક્ત જોવાથી કંઈ થતું નથી. એટલે ભગવાનનો સંકલ્પ ભળે અને ભગવાન જોઈ માયા સામું, ત્યારે સમગ્ર આ જે કાળ તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એ પ્રથમના બારમા વચનામૃતમાં બધું લખેલું છે, એનો વિસ્તારથી ઉલ્લેખ કોઈ વાર કરીશું. એટલે કહેવાનું તાત્પર્ય અર્થ એવું છે કે આમાં ભગવાન નિમિત્ત પણ બને છે, બરાબર. ભગવાન નિમિત્ત હોય તો ઉપાદાન કારણ તરીકે આ જે માયા આદિક જે કીધી તો એનું કાર્ય થાય. અને સહકારી કારણની અંદર તો ભગવાનના જે બધા ગુણો કીધેલા છે, બધા છ છ ગુણ, જ્ઞાન ગુણ, શક્તિ, વીર્ય, ઐશ્વર્ય, તેજ આદિક જે બધા સહકારી કારણની અંદર દર્શાવેલા છે. એટલે ભગવાનને વેદાંત શાસ્ત્રની અંદર અભિન્ન ઉપાદાન નિમિત્ત કારણ તરીકે દર્શાવેલા છે. એટલે એ ત્રણે ત્રણના મુખ્ય ભગવાનને કીધેલા છે, બરાબર. ભગવાન સ્વામિનારાયણના આ સિદ્ધાંતને અનુલક્ષીને પ્રેમાનંદ સ્વામીએ પણ પોતાના જે પ્રસાદ એના ઓરદાના કીર્તન છે તેની અંદર લખેલું છે, બરાબર.
આ આ જ વસ્તુ કીધેલી છે ભગવાનની કે જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય એમ કે પરમાત્મા જ કરે છે. એમ કે મારી મરજી વિના રે કોઈથી તરણો ન તોડાય એમ તમે જાણજો રે, એ આ મારા આશ્રિત સૌનાર, એ આખું છે ને જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય પ્રલયને સંબંધીને આખી પ્રેમાનંદ સ્વામીની આ કડી છે કીર્તનની અંદર. હવે મૂળ વાત પર આવીએ તો મુખ્ય છ દર્શનો કીધા. તેમાં જે પૂર્વ મીમાંસા છે તે જૈમિનીએ બનાવેલી છે. તેની અંદર ખાસ કરીને કર્મકાંડનો બહુ વધારે પડતો એ પ્રાધાન્ય પણ હોય છે. યજ્ઞ આદિ કરવા હોય એ બધાની અંદર જે શ્લોકો મંત્ર તે એમાં વિશેષ આવે છે, એ પૂર્વ મીમાંસા કહેવાય છે. ઉત્તર મીમાંસા છે તેના રચિતા ભગવાન વેદ વ્યાસ જ છે, પણ તેનું કૃષ્ણ દ્વૈપાયન નામ તરીકે અથવા તો બાદરાયણ ઋષિ તરીકે પણ તેનું નામ કહેવામાં આવેલું છે. બરાબર, આ જે છે તે જ વેદાંત છે. બરાબર, કોઈ પૂર્વ મીમાંસા અરે કોઈ ઉત્તર મીમાંસા એને કહે છે, અથવા શારીરિક સૂત્ર કહે છે, કાં તો વ્યાસ સૂત્ર કહે છે. ત્રીજા નંબરનું જે છે તે સાંખ્ય છે, તેના પ્રવર્તક કપિલ ઋષિ છે. કપિલ ઋષિ પાછા બે છે. મહાભારતની અંદર બે કપિલ ઋષિ તરીકેનો ઉલ્લેખ છે. એની વિગતવાર જ્યારે આ અને અલગ અલગ આપણે વિડીયો બનાવશું, છ છ દર્શનનો બનાવવાનો છે, ત્યારે વિગતવાર ચર્ચા કરીશું. જે કપિલ ભગવાન છે તે શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદની અંદર જે માતાને જે કીધું છે એ કપિલ ભગવાનની વાત કરવામાં આવી છે. ભાગવતના ત્રીજા સ્કંદની અંદર માતા દેવહૂતિને જે આ બધી વાત કરેલી છે ભગવાન કપિલે, તે સાંખ્યના બધા જે જે અધ્યાયો છે તે કપિલ ભગવાનની વાત છે એમાં. બરાબર, સાંખ્ય શાસ્ત્રની વાત કરી, યોગ છે તેના પ્રવર્તક છે પતંજલિ ઋષિ અથવા હિરણ્યગર્ભ ઋષિ તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવે છે. પછી ન્યાય, કે જેને નૈયાયિક તરીકે કહેવામાં આવે છે, તેના ઋષિ કાં તો પ્રવર્તક અથવા આચાર્ય તેને ગૌતમ ઋષિ તરીકે કહેવામાં આવે છે. અને છેલ્લે વૈશેષિક જે દર્શન છે તેના કાણાદ ઋષિ છે. બરાબર, આ કણાદ ઋષિ છે તેના પ્રવર્તક અથવા આચાર્ય તરીકે તેને માનવામાં આવેલા છે. એટલે આ બધાએ પોતપોતાના હિસાબે જેને જેવું સમજાયું એ પ્રમાણે તેઓએ પોતપોતાનો મત રજૂ કરેલો છે. ભગવાન સ્વામિનારાયણે આને સાંખ્ય અને યોગ છે તેના પર વિસ્તારથી પંચાળાના વચનામૃતની અંદર વાત કરી. તેમાં ખાસ કરીને પંચાળાનું બીજું વચનામૃત જોઈએ અને પ્રથમનો બાવનમું છે કે વડતાલનું બીજું છે, તેમાં સાંખ્ય અને યોગને કીધું સાંખ્ય યોગ વેદાંત અને પંચરાત્ર આ ચાર શાસ્ત્રે કરીને ભગવાનને જાણે તો પૂરો જ્ઞાની કહેવાય. હવે જો એમાં સાંખ્ય અને યોગ આ છમાંથી બે તો આવી ગયા. હવે સાંખ્ય અને વેદાંત તરીકે આમાં ઉત્તર મીમાંસા એટલે ત્રણ શાસ્ત્ર હતા, છ દર્શનમાંથી ભગવાને હું પસંદ કરેલા જ છે, પણ કયા હિસાબે તેની વિગતવાર ચર્ચા ભગવાન સ્વામિનારાયણ વચનામૃતની અંદર કરેલી છે. હવે આપણે જ્યારે કોઈ વાર ટાઈમ મળશે ત્યારે એ જ્ઞાન પર આખી વાત કરીશું કે ભાઈ ભગવાને સાંખ્યમાંથી, કારણ કે સાંખ્ય શાસ્ત્રની અંદર પણ મોટા મતભેદ છે. નિરીશ્વરવાદ, બરાબર, નિરીશ્વર એટલે જે ઈશ્વરને નથી માનતા એવો પાછળથી ભગવાન કપિલના કાળ પછી એવા ઘણા એના આચાર્ય થઈ ગયા કે જેને આ કપિલના મતને સાંખ્યને નિરીશ્વર તરીકે માને. પણ આપણે શેશ્વરનો જે સાકારવાદ છે તેનું જ પ્રતિપાદન ભગવાન સ્વામિનારાયણે વચનામૃત પંચાળાના બીજા આદિકની અંદર કરેલું છે. શેશ્વરનો સાકારવાદ જે છે તે જ ભગવાન સ્વામિનારાયણ માન્ય કરેલો છે. જે વ્યાસસૂત્રમાં જેનું ખંડન કરવામાં આવેલું છે, તો ભગવાન સ્વામિનારાયણે પણ પંચાળાનું બીજું વચનામૃત છે તેની અંદર સ્પષ્ટ કીધેલું છે કે આધુનિક જે સાંખ્યને યોગવાળા છે તેને તો આ માર્ગ અહીં કે બગાડી નાખેલો છે, એને નારકી થાય છે, એવા શબ્દો પણ ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રીતે કહેલા છે. તો આ બધા આધુનિક જે ભગવાનને નિરાકારમાં ઘસડી જાય છે તેની વાત છે આખી, બરાબર. એટલે આ બધા પૂર્વપરના સંબંધનો મુખ્ય વિચાર કરવો. હવે ભગવાન સ્વામિનારાયણે જે એમ કીધું કે ભગવાનને કાળ જીવાનો જાણવા, કર્મ જીવાનો જાણવા, માયા જીવાનો જાણવા, બરાબર, સ્વભાવ જીવાનો જાણવા, એટલે શું? આ જ મુખ્ય વિષય આજનો છે, બરાબર. એમાં જો ભગવાનને કર્મ જેવા તો આ જૈનો કહે છે કે કર્મે કરીને કે સૃષ્ટિની ઉત્પત્તિ આદિ થાય છે, એમ કે કર્મને મુખ્ય પ્રધાનપણું માને છે. જૈન મત તો નાસ્તિક મત તરીકે કીધો, કારણ કે ભગવાનને સ્વતંત્ર કરતા હરતા માનતા નથી, એટલે એના નાસ્તિક તરીકે કીધેલા છે. હવે માયા એ કરીને એની વાત છે, તેમાં આજે સાંખ્યવાળાની વાત છે. તે સાંખ્યવાળા કયા? તો મેં તમને વાત કરી તે બરાબર નિરીશ્વરવાદી શેશ્વરની વાત નથી. ભગવાન કપિલે જે પ્રવર્તાવેલો સાંખ્ય મત છે તેની ભગવાને એની અંદર વાત નથી કરી. એ તો પરસ્પર બે બે વસ્તુમાં વિરોધાભાસ આવીને ઊભો રહી. મેં તમને વાત કરી એ પ્રમાણે પંચાળાનું આ જે વચનામૃત છે બીજી એની અંદર સ્પષ્ટ રીતે ભગવાન સાંખ્યના યોગને કીધું કે આવી રીતે સમજવું તો એકબીજાની અંદર દૂષણ આવે. તો પ્રથમનું બાવનમું વર્તાલું, બીજું એ વચનામૃતમાં ચાર શાસ્ત્ર કરીને ભગવાને જાણે, તેમાં સાંખ્ય શાસ્ત્ર લખેલું છે, તેમાં મોટો વિરોધ આવીને ઊભો રહે. એટલે ખાસ યાદ રાખજો, સાંખ્ય અને યોગની અંદર પણ સાકાર અને નિરાકારવાદી છે જ, બરાબર. જે પ્રાચીન મત જે છે પ્રાચીન, જેને ભગવાન વ્યાસ ભગવાને પણ માન્યતા આપેલી છે, પણ એ પંચમ વેદ તરીકે આપણે કહીએ મહાભારત મોક્ષ ધર્મની અંદર આના અધ્યાયો છે, અને ભગવાન સ્વામિનારાયણે મોક્ષ ધર્મની અંદર પુસ્તક મંગાવીને જ પછીની કથા વાર્તા કરીને આ સાંખ્યના યોગની વાત કરેલી છે પંચાળાના વચનામૃતની અંદર. તો આ આપણે જે પણ કંઈ છે તે જે આધુનિકની વાત છે જ નહીં, જે વર્ષો જૂના થઈ ગયા પુરાતન. વ્યાસ ભગવાને જે આ ઉત્તર મીમાંસા લખ્યું એ એને પાંચ હજાર વર્ષ થયા. તે પાંચ હજાર વર્ષ પૂર્વે પણ આ બધા શાસ્ત્ર અસ્તિત્વમાં હતા, તો જ એનું ખંડન કર્યું ને. સાંખ્ય યોગ, વેદાંત, પંચરાત્ર, બરાબર. પછી માફ કરજો પંચરાત્ર બોલાઈ ગયો, અંદર ઉત્તર મીમાંસા, પછી આ જે વૈશેષિકના બધાની વાત છે એનું ખંડન કરેલું. એટલે ભગવાન વેદવ્યાસ એ આ જ્યારે આની રચના કરી ત્યાર પહેલાં પણ આ બધા શાસ્ત્ર અસ્તિત્વમાં હતા જ. હવે આપણે મૂળ વાત પર આવી કે ભગવાનને કર્મ જીવાનો જાણવા, તો જૈનો ભગવાનને કર્મોથી આખી આ સૃષ્ટિની ઉત્પત્તિ બતાવે છે. માયા જીવાનો જાણવા એટલે માયા એટલે શું? તો આ જે નિરીશ્વરવાદી છે તે ભગવાનને શું કહે છે?
કે આ સૃષ્ટિનું કોઈ કારણ છે તે ફક્ત ને ફક્ત માયા જ છે, કે માયા કરીને જ આ સૃષ્ટિની ઉત્પત્તિ થયેલી છે. હવે જે કાળ અને જે સ્વભાવ એ બે વસ્તુ છે તેમાં બહુ બારીકાઈથી બહુ સૂક્ષ્મ ભેદ છે. જ્યારે આપણે આનો વિડીયો બનાવશો અલગથી ત્યારે સમજશું. આ જે નૈયાયિકો અને આ વૈશેષિકો છે, જે ગૌતમ ઋષિ અને કણાદ ઋષિએ એની રચના કરેલી છે, તો એ લોકો ફક્ત ને ફક્ત ઉપાદાન કારણ તરીકે પરમાણુને એટલે અણુને જ કહે છે. અણુથી જે છે તે કે સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે. કાળે કરીને કે એક અણુ હોય છે તેમાંથી બે થાય, ત્રણ થાય, ચાર થાય, ચારના આઠ, એમ કરીને એ આઠના સોળ, એમ કરીને સૃષ્ટિની ઉત્પત્તિની અંદર ઉપાદાન કારણે તરીકે ફક્ત ને ફક્ત અણુને માને છે. બે બે કોણ? નૈયાયિક અને વૈશેષિક. તેનું ખંડન કરતા ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રીતે આ કાળ અને સ્વભાવની વાત આની અંદર લખેલી, બરાબર, વચનામૃતની અંદર. એટલે આ બધું આગળ પાછળનું જો આપણે થોડું ઘણું ભગવાનની આજ્ઞા અનુસાર વાંચીએ કે કોઈ સારા સદગુરુનો સમાગમ કરીએ તો આ બધી વસ્તુ આપણે ખબર પડે. તો અન્યથા આપણે જાણતા ન હોઈએ તો ભગવાનનો આડકતરી રીતે દ્રોહ થાય, ભગવાન આપણા પર રાજી ન થાય. હવે આપણે કયા કયા વચનામૃતમાં કઈ કઈ વાત આવે છે જોઈએ તો આટલું ન સમજીએ તો કેટલો ગંભીર આપણે ભગવાનનો અપરાધ કરી નાખીએ, ભગવાનના આપણે કેટલા મોટા દ્રોહી થઈએ છીએ. તો આ બધી વસ્તુ ભગવાન સ્વામિનારાયણ મુખ્યત્વે ત્રણ વચનામૃતની અંદર કરેલી છે. કયા કયા વચનામૃતમાં જોઈએ તો પ્રથમનું અડસઠમું વચનામૃત છે, કાર્યાલયનું દસમું વચનામૃત છે અને વડતાલનું બીજું વચનામૃત છે. આની અંદર સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ કહેલું છે કે કાળ, કર્મ અને માયા જે છે તે સ્વતંત્ર રીતે જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય કરતા નથી. ભગવાન સ્વામિનારાયણ કહે છે કરતા હરતા તો ભગવાનને એક જ જાણવા કે કાળ કર્માદિકને ન જાણવા એમ કે. એટલે સ્વતંત્ર રીતે આ લોકો કોઈ કરતા હરતા છે નહીં. ભગવાનની ઈચ્છાથી ભગવાન સ્વામિનારાયણ સ્વયં જાતે અક્ષરધામાધિપતિ જ્યારે સંકલ્પ કરે ત્યારે જ આ લોકો આ બધું કાર્ય કરી શકે છે. તો આ ત્રણ ત્રણ વચનામૃતની અંદર આ વાત કરી, તેમાં ભગવાન સ્વામિનારાયણ કારિયાણીના દસમા વચનામૃતની અંદર સ્પષ્ટ કહે છે. શ્રીજી મહારાજ કારિયાણીના દસમા વચનામૃતમાં સ્પષ્ટ રીતે કહે છે, બરાબર, કે ભગવાનને રાજી કરવા માટે તપ કરવું ને પછી આ જે ભગવાનને કે કરતા હરતા ન માનીએ, કે કરતા હરતા જો કાળ કર્મ આદિકને માનીએ તો એ ભગવાનને શું છે મહાદ્રોહ કર્યો કહેવાય. ભગવાન કે એને નાસ્તિક જાણો ત્યાં લગીની વાત, એટલે કરતા હરતા પણ ફક્ત ને ફક્ત ભગવાનને વિશે જાણવું. આપણે ઘણીવાર બોલીએ કે ભગવાનને કરતા હરતા જાણો, પણ કરતા હરતા કેવી રીતે જાણવા તેની મેં તમને વિગતવાર ચર્ચા કરી. જે કે ભગવાનને કરતા હરતા નથી માનતો અને કરતા હરતા કોઈ બીજાને એટલે કે કોને કાળ કર્મ માયા આદિકને જાણે છે, તો ભગવાન સ્વામિનારાયણ કહે છે એના જેવો કોઈ મોટો પાપી નથી. કયો પાપી કીધો? તેને આગળ ભગવાને વિશેષણ લગાવેલું છે. પંચ મહાપાપ કરનાર હોય, પંચ મહાપાપની બી ભગવાને આની અંદર વાત કરી કે ગૌ હત્યા છે, કે બ્રાહ્મણોનો હત્યા કરવી, ગુરુશ્રીનો સંગ કરવો, બરાબર, બ્રહ્મવેતા સાધુનો દ્રોહ કરવો, આવા બધા જે પાંચ મોટા પાપ કીધા, સુવર્ણની ચોરી કરવી, આ પાંચ મહાપાપ કરતાં પણ ભગવાનને કરતા હરતા ન માને તેવો મોટો પાપી કીધેલો છે. અને ભગવાને તો કીધું કે આને ચાંડાલ જેવો છે, બરાબર, જે કાળ કર્મ માયા આદિકને સ્વતંત્ર રીતે કરતા હરતા માને છે તો આનો ક્યારે છુટકારો પણ થતો નથી, એવું સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ કહે છે. નાસ્તિક કીધો, ચાંડાલ જેવો કીધો, બરાબર. એટલે આ વસ્તુ ખાસ આપણે સમજવાની કે કરતા હરતા કેવી રીતે સમજવા ભગવાનને, કાળ કર્મ આદિકને કેવી રીતે ન સમજવા, તો એની વિગતવાર કોઈ કદાચ કંઈ વધુ જાણવું હોય તો આ છ દર્શન અવશ્ય ભણવા પડે. અને છ દર્શનની અંદર પણ ખાસ કરીને વ્યાસ સૂત્ર આપણે ભણીએ તો ગોપાળાનંદ સ્વામીએ અને મુક્તાનંદ સ્વામી આપણા સંપ્રદાયની અંદર એના પર ટીકા કરેલી છે. અને શ્રીજી મહારાજની અંદર સ્પષ્ટ રીતે આ શિક્ષાપત્રી સોની અંદર આજ્ઞા છે જ. અને સત્સંગી જીવન બીજા પ્રકરણની અંદર બીજો કે ત્રીજો અધ્યાય છે તેની અંદર પણ સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ કહે જ છે કે આ રામાનુજાચાર્યનું આ વ્યાસ સૂત્ર અને ગીતા ભાષ્ય અવશ્ય ભણવું, તો જ તમને ભગવાનનો પરિપક્વ નિશ્ચય થશે. અન્યથા કોઈ બીજો મત મતાંતરવાળો આવશે અને તમને સંશય ઊભો કરશે, કોઈ એવા પ્રશ્ન પૂછશે તો તમે પરમાત્માની ભક્તિના માર્ગમાં કે તમે પડી જશો એમ કે, એટલે તમે કલ્યાણના માર્ગમાંથી ભ્રષ્ટ થશો એમ કે, આવા શબ્દો વાપરે. એટલે આ બે શાસ્ત્ર તો અવશ્ય ભણવા જ પડે, તો જ આધ્યાત્મિક જ્ઞાન થાય. એટલે ભગવાનને જે કરતા હરતા નથી માનતો અને કાળ કર્માધિકને માને છે તો ભગવાને તેને ચાંડાલ જેવો કીધો, બરાબર, નાસ્તિક કીધો, એની છાયામાં બી ઊભા ન રહેવું એમ કે, તેના દર્શન પણ ન કરવા એમ કે, આવા બધા શબ્દો વાપરેલા છે, બરાબર. એટલે ખાસ વાંચજો આ કાર્યનો દસમો વચનામૃત. હવે વડતાલા બીજા વચનામૃતની અંદર પણ ભગવાન આવી રીતે જ કહે છે કે ભગવાનને રાજી કરવા હોય તેનો મુખ્ય ઉદ્દેશ અને એના એના ધ્રોહ ન થાય ભગવાનનો, તેની માટે પણ ભગવાન આ જ કહે કે ભગવાન કેવી રીતે રાજી થાય તો જગતના કરતા હરતા એક ભગવાનને જ માનવા. જો ભગવાનને કરતા હરતા ન સમજીને કાળ કર્મ માયા સ્વભાવાદિકને એના કરતા હરતા જાણે તો ભગવાનનો મોટો દ્રોહ છે, અપરાધ છે અહીં કે. ભગવાન કે એના પર ક્યારે પણ રાજી થતા નથી ને ભગવાનને સ્વતંત્ર રીતે કા કરતા હરતા માને ને કાળ કર્મ તરીકે સ્વતંત્ર સ્વતંત્ર રીતે ન માને તો ભગવાન વિશેષને વિશેષ રાજી થાય છે. ભગવાન કે એણે મારી સેવા કરી છે, એ બધી આખા વડતાલા બીજા વચનોની અંદર સ્પષ્ટ રીતે ભગવાને આની અંદર કીધેલું છે. એટલે જગતની જે ઉત્પત્તિ આદિ જે પ્રક્રિયા છે તેની અંદર આ કર્મનો પણ ફાળો આવે છે, કાળે કરીને પણ થાય છે, બરાબર, સ્વભાવે કરીને પણ થાય છે, માયાનું પણ અંદર બધાનો રોલ હોય છે ખરો, પણ સ્વતંત્ર કોઈ છે નહીં. માયાને ક્યારે એવો સંકલ્પ ન થાય, બરાબર, કે હું જગતની ઉત્પત્તિ આદિ કરીને, કારણ કે માયા જળ છે. એ પ્રમાણે જે કાળ છે એ કાળને પણ ક્ષોભ કરવો પડે. ભગવાને કીધું નિર્વિશેષ એવી કે ગુણ સામ્ય માયા તેનો જે ક્ષોભ કરવો તેને કાળ કીધો. આ જે પ્રથમના બારમા વચનોમાં કીધો કે કાળ કોને કીધો કે જે પ્રલય અવસ્થા આવે ત્યારે માયાની અંદર સત્વ, રજ અને તમ એ ત્રણ ત્રણના જે ગુણ છે તે સમાન થઈ જાય છે. એવી સમાન જે ગુણવાળી માયા છે તેનો ક્ષોભ કરવામાં આવે. ક્ષોભ એટલે કે એના જે ત્રણે ત્રણ ગુણ સરખા હોય સત્વ, રજ અને તમ, તેના વધતા ઓછા પ્રમાણમાં કરીએ એને ક્ષોભ કહેવાય. એને ભગવાને કાળ કીધું. એટલે કાળ છે તે પણ સ્વતંત્ર નથી, કર્મ છે, બરાબર. એટલે ભગવાન સ્વામિનારાયણ જે કીધું આજ વચનામૃતમાં આગળ સમજાવે છે કે ભગવાન પર કોઈ એવો આરોપ લગાવે કે આ જે સમગ્ર જગત છે તેની અંદર વિષમપણું કેમ છે, ભગવાને આ જગતની ઉત્પત્તિ સ્થિતિ આદિ કઈ રીતે, ભગવાન કે ભાઈ એમની અંદર કર્મ મુખ્ય જોવું એમ કે, એટલે કર્મનો પણ ફાળો ખરો, પણ સ્વતંત્ર કોઈ નથી, કરતા હરતા ભગવાન છે, બરાબર. એ ખાસ વિષય સમજવાની જરૂર છે. એટલે આ કાળ કર્મ આદિકનો પણ આ જગતની અંદર ઉત્પન્ન ઉત્પન્ન ઉત્પત્તિ સ્થિતિ આદિકની અંદર જે છે તેનો રોલ તો છે જ અહીં કે એના વગર તો આ જગતનું ઉત્પાદન થતું જ નથી. જોઈએ તો માયા છે, તો માયા સમગ્ર આપણું શરીર છે તે પણ ચોવીસ તત્વોનું છે, તે પણ માયિક જ છે, બરાબર. કે આ સમગ્ર બ્રહ્માંડ છે તે પણ માયાનું બનેલું છે, એટલે માયા પણ છે જ. આપણે જે કર્મ કરીએ તે પ્રમાણે આપણે ફળ મળે છે, ફળ આપનાર ભગવાન છે. કાળે કરીને એટલે કાળ એટલે કોણ? સતયુગ, ત્રેતા, દ્વાપર આદિ કે દિવસ રાત સમય આદિકને પણ કાળ તરીકે સંબોધવામાં આવેલો છે. એટલે આ સમગ્ર વસ્તુ જ્યાં લગીન વેદાંત ગ્રંથ આપણે ન ભણીએ આ ત્યાં લગીન આ બધા જે ભગવાનના સ્વરૂપના નિશ્ચય છે તેની અંદર પક્વતા આવતી નથી, પરિપક્વતા ન આવે, ભગવાનને સંપૂર્ણ આપણે ન જાણીએ તો ભગવાનનો દ્રોહ કરેલો કહેવાય. ફક્ત ને ફક્ત અવતારનું ખંડન કરવું એ કંઈ સર્વોપરીપણાની નિશાની નથી, બરાબર. સર્વોપરી નિશ્ચય આને જ કીધો. ભગવાન શ્રીજી મહારાજ પણ કહે છે કે ભગવાનને કરતા હરતા જાણવા, બરાબર, એ જ ભગવાનને રાજી કરવાનો ઉપાય છે અને એનાથી જ ભગવાનનો પરિપક્વ નિશ્ચય થાય. આ બધા જે ત્રણ વચનાઓ તમને મુખ્ય કીધા એ નિશ્ચયના જ વચના વચનાઓ જ છે, બરાબર. નહીં જાણે તો ભગવાન કે નાસ્તિક જેવો થઈ જાય. પ્રથમના જે અડસઠમાં વચનામૃતની વાત કરી તો નાસ્તિકો જ આવી રીતે માને છે, ભગવાનને જગતના કરતા હરતા નથી માનતા. આજના જે વૈજ્ઞાનિકો છે તેઓ પણ બધી આવી વસ્તુ માને છે, એ છે કે ચાર્વાક છે, બધા એમ જ માને છે કે ભગવાનને આને કંઈ લેવા દેવા નથી જગતને, એમ કે ભગવાન તત્વોને પણ એ લોકો માનવા તૈયાર નથી. એટલે આ છ એ છ દર્શન ખાસ ભણવાની જરૂર છે. દર્શન પાછા એકવાર બોલી જાઉં, બરાબર. પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા, સાંખ્ય, યોગ, પછી ન્યાય અને વૈશેષિક, આ છ એ છ દર્શન ભણીએ આપણે કોઈ સારા સદગુરુ થકી. એ જ્યાં વેદાંત ભણીએ એટલે કે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા જે છે વ્યાસસૂત્ર ભણીએ તો આ છ દર્શન ભણવા જ પડે. જો આપણે એનો પરિચય ન હોય તો તમને વ્યાસસૂત્રની અંદર કાંઈ પણ ખબર ન પડે. એટલે વ્યાસસૂત્ર સમજવા માટે ખાસ આ વસ્તુની જરૂર છે. એટલે શ્રીજી મહારાજે પણ વચનામૃતની અંદર સાંખ્ય અને યોગની ઘણીવાર વાત કરેલી છે, બરાબર. અને આ ઉત્તર મીમાંસા એટલે કે વેદાંતની પણ વાત કરેલી છે. અને જે આ ન્યાય વૈશેષિકોનું બહુ બહુ વિસ્તારથી કે આપણા વચનામૃતની અંદર ઉલ્લેખ નથી, પણ અમુક અમુક જગ્યાએ ઉલ્લેખ છે, પણ જ્યારે જ્યારે જે વસ્તુ આવશે ત્યારે કહીશું. એટલે આ જે નૈયાયિકો અને વૈશેષિકો છે તે તો ઉપાદાન કારણ તરીકે મેં તમને વાત કરી તે પ્રમાણે ફક્ત ને ફક્ત આને પરમાણુ એટલે અણુને જ માને છે, ભગવાનને નથી માનતા. અને આમાંથી કોઈ એમ કહે કે ભગવાન કે નિમિત્ત માત્ર છે એમ કે નૈયાયિકો, પાછળથી એની અંદર પહેલાં તો માનતા જ નહીં હતા વૈશેષિકો ભગવાનને, પછી પાછળથી એના ચીલકા માયના ને એ બધા બહુ મોટા બે બેની અંદર પણ વિવાદ છે. અમુક ભગવાનને માને છે એ લોકો, અમુક નથી માનતા. એટલે દરેક આ સાંખ્ય યોગની બી તમને વાત કરી કે અસલ જે પુરાતન હતું પ્રાચીન, તેની અંદર ભગવાનને એ લોકો માનતા હતા, પછી એના આધુનિક બધા થઈ ગયા, તે હવે ભગવાનને માનતા નથી. સાકારવાદનું આખું ખંડન કર્યું આ લોકોએ. એટલે ભગવાને વચનામૃતમાં લખવું પડ્યું કે આધુનિક જે સાંખ્ય અને યોગવાળા છે તેનો તો આ માર્ગ બગાડી નાખ્યો એમ કે લોકો નારકી થશે, આવા શબ્દો વાપરે. કેમ કે આ બધાએ જે ભગવાનનો ઈશ્વરવાદ હતો તેનું ખંડન કરીને નિરીશ્વરવાદ તરફ લઈ ગયા લોકો. એટલે ભગવાનનો નિશ્ચય થવો પણ અટપટો છે. એટલે ભગવાન શ્રીજી મહારાજના આ જે બધા વચનો છે, સારા સદગુરુ થકી આપણે એનું શ્રવણ કરીએ, એનો અભ્યાસ કરીએ. ખાલી વચનામૃત આપણે વાંચી જઈએ તો વાંચવાથી કંઈ કંઈ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. આગળ પાછળનો આ જે ભગવાનની અંદર વચનામૃતની અંદર રહેલા જે શબ્દ છે, હવે તમારે જ્ઞાની થવું હોય, સર્વોપરી ભગવાનનું જ્ઞાન જોઈતું હોય તો જે પ્રથમનું બાવનમું ને વડતાલનું બીજું, એમાં આ શાસ્ત્રની જ વાત કરેલી છે. સાંખ્ય યોગ વેદાંત ને પંચરાત્ર, ચારે ચાર શાસ્ત્ર આપણે જાણવા પડે, એનો અભ્યાસ કરવો પડે તો પૂરો જ્ઞાની થવાય. પૂરો જ્ઞાની એ સર્વોપરી જ્ઞાનીવાળો છે. હવે આજે તો કોઈને આ કઈ વસ્તુ, કોઈ શાસ્ત્ર કોઈ ભાયડા નહીં હશે. હું તમને છાતી ઠોકીને કહું, આજે કોના ઘરે આ શ્રીજી મહારાજની આપણે વચનામૃત વાંચીએ છીએ, કોના ઘરે સાંખ્ય શાસ્ત્ર છે કે યોગશાસ્ત્ર છે કે આ તમને વાત કરી તે વેદાંત શાસ્ત્ર છે કે પંચરાત્ર. પંચરાત્ર શાસ્ત્ર તો જ્યારે વડોદરાની સભા થઈ ત્યારે નિત્યાનંદ સ્વામીએ પોતાના શ્રી હરિદિગ્વિજયમાં સ્પષ્ટ કર્યું છે કે તે સમયે સાડા ચાર રાત્ર જ ઉપલબ્ધ હતા, કે એક રાત્ર, બે રાત્ર, ત્રણ રાત્ર, ચાર રાત્ર અને બીજું અડધું રાત્ર. અડધું રાત્ર તારે પણ નહોતું મળતું. એટલે આજે લગભગ એક હજાર જેટલી સંહિતા અંદર આવેલી છે, એ મળીને એક આખું પંચરાત્ર શાસ્ત્ર થાય. આજે કોણે ભાડ્યું છે? કોઈની પાસે હશે નહીં. આપણા સંપ્રદાયની અંદર કેટલા સાધુ એનો અભ્યાસ કર્યો એ બહુ મહત્વની વસ્તુ છે. એટલે જે ભણ એવું નથી માનતો, ઘણા સારા સંતો છે, વડતાલના હશે, અમદાવાદમાં પણ, ભુજમાં પણ એવા ઘણા સંતો ભણે છે અને સિદ્ધાંત પ્રમાણે પ્રચાર પ્રસાર પણ કરે છે. પણ આજે દુઃખ સાથે એ પણ કહેવું પડે છે કે આ બધી વાત આવે છે ત્યારે કોઈને સમજ નથી પડતી. લોકો કે આ બધી વસ્તુ બહુ ગહન છે, આ તે, પણ ભગવાનની આ બધી વાતો, સ્વરૂપ નિષ્ઠાની વાતો જ્યાં લગીને આપણે સમજીએ નહીં ત્યાં લગીને ભગવાનનો નિશ્ચય પરિપક્વ ન થાય. એટલે આ અનિવાર્ય છે આ બધા ગ્રંથો વાંચવા. એવા ભણેલા જે સાધુઓ છે, વેદાંતાચાર્ય જે હોય ખાસ કરીને, તે તો આ બધા શાસ્ત્રો ભણેલા જ હોય, એનો અભ્યાસ હોય એ લોકોને, તો જ વેદાંતના આચાર્ય બને, બરાબર. એટલે ભગવાનને આના આજના વિષયનો આપણે છેલ્લે ઉપસારમાં આપણે એક જ વાક્યમાં કહીએ તો આ જગતની ઉત્પત્તિ, સ્થિતિને પ્રલય કરનાર ભગવાન જ છે. જગતના કરતા હરતા ભગવાનને માનવા, બરાબર? સ્વતંત્ર રીતે ભગવાનને જ માનવા. પણ કાળ, કર્મ, માયા અને સ્વભાવ આદિ જે છે તે સ્વતંત્ર નથી, પરતંત્ર છે, ભગવાનના અધીન છે. આટલું માનીએ તો ભગવાન આપણા પર રાજી થાય, ભગવાનનો દ્રોહ ન થાય અને આપણું જે આત્યંતિક કલ્યાણ, મોક્ષ, ભગવાન અક્ષરધામમાં રહીને ભગવાનની સેવા જે કીધી તે આપણે નિશ્ચય પામીએ. આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.